નમસ્કાર મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે વાત કરીશું આ મહિનાના તાજા રેશન કાર્ડ અપડેટ વિશે. જો તમે બીપીએલ, એએવાય કે એનએફએસએ હેઠળ આવો છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ આંધ્રપ્રદેશની. અહીં સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. હવે જૂના રેશન કાર્ડની બદલે નવા સ્માર્ટ રેશન કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડમાં ક્યુઆર કોડ હશે, જેના માધ્યમથી પારદર્શકતા અને ફ્રોડ અટકાવાશે. આગામી દિવસોમાં આ કાર્ડને ચરણવાર વિતરણ થવાનું છે અને બાસઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો કે વિકલાંગોને ઘરે જ પહોંચાડવાની ખાસ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. એક ઓગસ્ટથી રેશન કાર્ડ ધારકોને એક હજાર રૂપિયા માસિક સહાય સીધા જ તેમના બેંક ખાતામાં મોકલવામાં આવી રહી છે. આ યોજના ખાસ કરીને ગરીબ પરિવાર માટે છે, પરંતુ એ તેની શરતો એ છે કે તમારું રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ ત્રણે એકબીજા સાથે લિંક થયેલું હોવું જોઈએ. જો તમે નથી લિંક કરાવ્યું તો તમે તાત્કાલિક લિંક કરાવી નાખો. ઝારખંડ સરકારે પણ એક અનોખી યોજના શરૂ કરી છે. હવે જો કોઈ વ્યક્તિએ અસાધ્ય બીમારી જેમ કે કેન્સર, લીવર, હૃદયરોગ અને અન્ય સત્તર ગંભીર બીમારીઓ, તો તેમને તરત જ રેશન કાર્ડ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એનો હેતુ એ છે કે બીમાર વ્યક્તિને કાગળોના દોડધામ કર્યા વગર તરત જ અનાજનો લાભ મળી શકે. ગુજરાતમાં પણ મોટો નિર્ણય લેવામાં આવે છે. અહીં સરકારે કુલ ત્રણ પોઈન્ટ સાઠ કરોડ રેશન કાર્ડ લાભાર્થીઓએ ચકાસણી કરી છે, જેમાંથી આશરે છપ્પન લાખ લોકો એવા લોકો કે જેમને આવક વધારે છે અને તેમને એક વર્ષથી રેશન લીધું જ નથી. હવે આવા કાર્ડ ફરી ચકાસણી પછી જ ચાલુ કરવામાં આવશે. જો તમારું નામ આ યાદીમાં હોય તો તમે જરૂર તપાસજો. પંજાબમાં હાલ થોડો વિવાદ ચાલી રહ્યો છે. સીએમએ કહ્યું છે કે ઈ કેવાયસીના કારણે ઘણા લોકોના રેશન કાર્ડ બંધ થઈ ગયા છે. કેન્દ્ર સરકારનો દાવો એ છે કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે પંજાબમાં છો તો તમારું ઈ કેવાયસી તાત્કાલિક પૂર્ણ કરો, નહીં તો તમારું રેશન કાર્ડ પણ બંધ થઈ શકે છે. તો મિત્રો, આ હતા આ મહિનાના મુખ્ય રેશન કાર્ડના અપડેટ્સ. આ વિડીયોમાં આપણે જોયું કે આંધ્રપ્રદેશની અંદર સ્માર્ટ રેશન કાર્ડની વ્યવસ્થા, કેન્દ્ર સરકાર દ્વારા એક હજાર માસિક સહાય મહિને, ઝારખંડમાં અસાધ્ય બીમારી માટે તાત્કાલિક કાર્ડ અને ગુજરાતની અંદર જે સસ્પેન્સ કાર્ડ નીકળ્યા તે, અને પંજાબમાં ઈ કેવાયસી ફરજિયાત. જો તમને આ માહિતી ઉપયોગમાં લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.